નમસ્કાર ખેડૂત મિત્રો, હું Oasis લિમિટેડમાંથી ભાવેશ સોલંકી. આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ જેમણે આપણી Oasis કંપનીનું જે fortem પ્રોડક્ટ આવે છે, જે અત્યારે હાલના મોટાભાગના ખેડૂત મિત્રોને જે નારિયેળીના બગીચામાં અત્યારે જે મેન પ્રોબ્લેમ છે સફેદ માખી અને મહીનો, તો લાંબા ગાળાનું નિયંત્રણ અને કેવું રિઝલ્ટ લાગ્યું એ ભાઈ આપણે ભાઈ પાસેથી જ જાણીએ કે ભાઈને કેવું રિઝલ્ટ લાગ્યું. તો ભાઈ, સૌપ્રથમ આપણું નામ,
મારું નામ ભરત ખીમાભાઈ નાઘેરા, ગામ હરણાસા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
ગામ, Mobile number.
એક્યાસી સાઠ છેતાલીસ તેર પંચોતેર.
ભરતભાઈ, તમે Oasis કંપનીનું fortem પ્રોડક્ટ આવે છે એમનો ઉપયોગ કર્યો પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું અને કેટલા સમયનું રિઝલ્ટ રહ્યું આનું એ તમે ખેડૂત મિત્રોને જણાવો.
હું ઘણી બધી પ્રોડક્ટ મેં વાપરી છે, બરાબર, પણ જે આ Oasis કંપનીનું fortem આવ્યું છે તેનો મેં ઉપયોગ છેલ્લા ત્રણ મહિનાથી કર્યો છે. ત્રણ વખત મેં આનો ડોઝ આપ્યો છે. પહેલાં ચાર મહિના સુધી એમાં કંઈ નહોતું જોવું પડ્યું, પછી ત્રણ મહિના, અને આજુ વખતે વ્હાઇટ ફ્લાયનો એટેક વધારે છે, તો અત્યારે મારે બે મહિનાની અંદરમાં આનો આપણે ઉપયોગ કરવાનો છે.
બરોબર. ભરતભાઈ, તમે Oasis કંપનીની બીજી કઈ પ્રોડક્ટ સાથે ઉપયોગ કર્યો હતો?
Oasis કંપનીનું એક મેં મોન્ટોસિસ કરીને છે, જે દાગ અને
મિન્ટોસિસ, જે આપણે
મિટોસિસ હોય.
મિન્ટોસિસ કથેરી, હા હા, દાગ માટે હું એનો રેગ્યુલર ઉપયોગ કરું છું.
કથેરીનો પ્રશ્ન જે અત્યારે છે વધારે પડતો એનો,
દર મહિને હું જે મારા નારેડીના જે આ ફ્લાવરિંગ છે ને, જે પોટો ખુલે છે, એમાં દર મહિને હું મારી દઉં છું, બરાબર.
તો
અને નીચે છે ને આપણે Sisgold નામનું ખાતર આવે છે ઓસિસ, હા હા, એ દોઢસો દોઢસો ગ્રામ મેં થડ વાઇઝ નાખેલું છે.
નીચેથી પાયામાં તમે Sisgold ઉપયોગ કરેલ છે. ઓકે ઓકે તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે આપણે નારિયેળીમાં જે પાનમાં જે કાળા ડાઘ હોય છે અને સફેદ માખીના જે એટેક જોવા મળતો હોય છે એ પણ હાવ નાબૂદ છે અને અત્યારે કંઈ હાલમાં જોવા મળતું નથી. તો ભરતભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે આ દવાનું ભલામણ કરવાનું કહી શકો?
ના ના, સો ટકા સો ટકા હું કહીશ, બરાબર, કે જે રિઝલ્ટ મળે છે તેનું ખેડૂતો એનો ઉપયોગ કરે અને વાપરે એમ.
ઓકે,
fortem જે આ દવા આવે છે ઓસિસવાળાની, એકદમ બેસ્ટ. આપણે કોઈ સારું લગાડવા માટે નથી કહેતા, પણ બેસ્ટ દવા આવે છે અને આપણે રિઝલ્ટ મળ્યું છે. છેલ્લા આઠ વર્ષથી હું ઘણી બધી પ્રોડક્ટ વાપરું છું.
બરોબર.
Oasis કંપનીનું જે આ fortem, Sisgold અને મિન્ટોસ, એનું મને રિઝલ્ટ મળ્યું
ઓકે,
ટૂંકમાં લાંબા સમયનું રિઝલ્ટ મળે ને.
ઓકે લાંબા સમય. હા, સો ટકા એમ.
હા, તો ભરતભાઈનું કહેવું એવું છે, ફોર્થ ટાઈમ સાઈટા પછી ખૂબ લાંબા સમય માટે રિઝલ્ટ સારું મળે છે.
તો આભાર ખેડૂત મિત્રો.
Thank you.